John Deere tractor વેચવાનું છે, વન ઓનર, આખું ઘર ઘરાવ અને એક પર રૂપિયાનો ખર્ચો નહીં, ટોટલ ગેરંટી એટલે કે જવાબદારી સાથે તમને ટ્રેક્ટર મળી જશે. કોઈ પણ પ્રકારની ખામી નથી. અહીંથી હું જે બોલીશ તે જ પ્રમાણે ટ્રેક્ટર નીકળશે, એટલે તમારે ખોટો ધક્કો પણ થશે નહીં અને ફૂલ જવાબદારી હશે. જે હું અત્યારે બોલીશ તે જ વસ્તુ ત્યાં રૂબરૂ નીકળશે. હવે ટ્રેક્ટરની બધી ડિટેલ હું તમને શૈલેષભાઈ દકુભાઈના ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે જોન ડિયર પચાસ આડત્રીસ ડી, ચાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર અને આ ટ્રેક્ટર વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, સાઈડ ગેર છે, ઓઇલ બ્રેક છે, ડબલ ક્લચ છે, ડબલ પીટીઓ ગિયર છે. મોડલની વાત કરું તો બે હજાર બાર તેરના મોડલનું tractor, company colour, company fitting engine, પંચ્યાસી ટકા એન્જિન અને હાઇડ્રોલિક કંપની ફિટિંગ સોએ સો ટકા, ગેર પણ કમ્પ્લેટ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં તેમનો કોન્ટેક કરો, તેમના માલિકના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખેલી છે, બધું ઓઇલ પણ નવું નાખવામાં આવેલું છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, બધી સિસ્ટમ ટ્રેક્ટરની અત્યારે ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. અને એક પર રૂપિયાનો ખર્ચો નથી અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ડોક્યુમેન્ટ, ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, ટાયર પણ તમે જોઈ શકો છો, પચાસથી સાઠ ટકા જેવા ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. અને ટ્રેક્ટરની અંદાજિત કિંમત બે લાખ પિચોતેર હજાર રાખી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. અને કોઈ પણ મિત્રને ટ્રેક્ટર લેવું હોય તો ફોન કરીને આવવાનું રહેશે કે જેથી તેમને ખોટો ધક્કો ના થાય અને ફૂલ જવાબદારી એટલા માટે લેવામાં આવે છે. ટ્રેક્ટર લેવું હોય શૈલેષભાઈ દકુભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈના અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠ ગમે તે નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.